અહીંયા છે મિનિ લૉ ગાર્ડન માર્કેટ નંબર 112 गाइस, जहाँ पे बहुत ब्यूटीफुल पीसेस है चनिया चोली के।
આ વખતે જબરજસ્ત માર્કેટ લાગ્યું છે.
Look at the chaniya choli guys, बहुत ही ब्यूटीफुल। કેટલાથી? 1200 से સ્ટાર્ટ થાય છે ને? હા, ચશ્મા है यहाँ पे ગોઈંગ ટુ. કેટલાથી સ્ટાર્ટ, કેટલાથી થાય?
400 થી થાય છે, 1800 સુધી.
ઓકે, કેટલા વાળા આ દુપટ્ટા?
650. બીજા કોઈ બી 1500 રૂપિયામાં કહી દો.
ખાલી આ બે સિવાય કોઈ બી 15, આ બે અજરકની જે બે છે એ બે સિવાય 1500.
સિમ્પલ ચણિયા જે આ વર્ષે જે ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે એ તમને 700 રૂપિયામાં મળવાના છે.
કોઈ બી કેટલાના કીધા?
600 રૂપિયા બ્લાઉઝ કોઈ બી.
બે ત્રણ.
તમને આ 600 રૂપિયામાં મળશે, 600. હા, કઈ નહીં મળે, 600માં મળશે.
પણ
600 રૂપિયા, 600, ખાલી 600. જો લઈ જાઓ 600.
શું છે પ્રાઇસ આની?
આ તમને 2650માં આખી.
2650. અને સ્ટાર્ટ કેટલાથી થાય તમારા અહીંયા સ્ટોલમાં? સ્ટાર્ટ કેટલાથી થાય છે?
સ્ટાર્ટ અમારે 1550થી.
1500થી, ઓકે.
અમદાવાદનું મિની લો ગાર્ડન અને એ પણ આવી ગયું છે આપણા નિકોલ એરિયામાં. નવરાત્રી માટેનું જબરજસ્ત કલેક્શન આવી ગયું છે શોપિંગ કરવા માટે. તો નવરાત્રીના હવે ગણતરીના જ દિવસો બાકી છે, તો ફટાફટ શોપિંગ કરવા માટે પહોંચી જાઓ નિકોલ. And welcome to the another episode of Ahmedabad Navratri market series. Let's explore Ahmedabad Mini Law Garden.
અહીંયા છે મિનિ લૉ ગાર્ડન માર્કેટ. यहाँ से this is the main road and અહીંયાથી એન્ટ્રી.
નિકોલમાં જે છે ઘણા બધા મિની લો ગાર્ડન તમને મળી જશે, પણ આ વાળું મિની લો ગાર્ડન ડી માર્ટ ખાણીપીણી બજાર છે એની સામે જ લાગેલું છે. અહીંયા જે છે ઘણી બધી ચણિયાચોળીની વેરાયટીઝ અને આ વર્ષે સ્પેશિયલી હું લાસ્ટ 2 વર્ષથી આવું છું. પહેલાં તો ખાલી રોડ ઉપર હતું, એના પછી એક મેદાનમાં લાગતું થયું અને આ વર્ષે પણ મેદાનમાં લાગ્યું છે ડી માર્ટની સામે. અને આ વર્ષે ઘણી બધી સ્ટોલ્સ ત્યાં હતા, લાઈક બહુ જ બધા સ્ટોલ્સ અવેલેબલ હતા, ત્રણ કે ચાર લેન હતી. અને ચણિયાચોળીનું સ્ટાર્ટિંગ 1200થી 1500 રૂપિયામાં થઈ જવાનું છે. સ્પેશિયલી સ્ટોલ નંબર 20, સ્ટોલ નંબર 27 અને સ્ટોલ નંબર 112માં તમે વિઝિટ કરજો. ત્યાં જે છે તમને ઘણી બધી ચણિયાચોળીની વેરાયટીઝ મળી જશે અને જો ત્યાં તમે મારી રીલ બતાવશો યા તો પછી મારો વિડીયો બતાવશો તો ત્યાં તમને થોડું ઘણું ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. I hope અત્યાર સુધી તમે લોકોએ વિઝિટ કર્યું જ હશે. જો કર્યું તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કેવું લાગ્યું આ માર્કેટ. મને જે છે પ્રાઇસ રિઝનેબલ લાગ્યા. લો ગાર્ડન, રાણીનો હજીરો અને બીજા ઘણા બધા માર્કેટ્સ પણ હું ગયો હતો, પણ ત્યાંના પ્રાઇસ કમ્પેર કરું ચણિયાચોળીના અને અહીંયાના કમ્પેર કરું તો થોડાક મને ભાવ ઓછા લાગ્યા. જેમ કે એક ચણિયો છે જે ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે, સિમ્પલ બોર્ડરવાળા ચણિયા, અહીંયા 700 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. સેમ ચણિયાનો લો ગાર્ડન, રાણીનો હજીરાનો ભાવ પૂછે તો 1100થી 900 રૂપિયામાં ત્યાં મળી રહ્યો છે. એન્ડ કોઈ પણ જાતના બ્લાઉઝ તમને 600 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાના છે.
नंबर 112 गाइस, यहाँ पे बहुत ब्यूटीफुल पीसेस है चनिया चोली के।
સો ગાઈઝ, અહીંયા જો છે આ વખતે જબરજસ્ત માર્કેટ લાગ્યું છે.
યસ,
લાસ્ટ હું 2 વર્ષથી આવું છું. આ વર્ષે એકદમ બહુ જ બધા વેન્ડર્સ છે અહીંયા અને બહુ જ બધો માલ અહીંયા આવ્યો છે. તો નિકોલનું મિની લો ગાર્ડન જરૂરથી એક્સપ્લોર કરજો.
અને એટલા બધા સ્ટોલ છે, એટલા બધા સ્ટોલ છે ને, તમે ટાઈમ લઈને આવજો.
બહુ જ બધા સ્ટોલ છે અને સ્પેશિયલી 27 અને 112 નંબરનો સ્ટોલ હતો ને, ત્યાં તમને વિન્ટેજ અને બધું જ મળી જશે affordable price ઉપર.
112 number, yes yes
મારું નામ લેશો તો તમને થોડું ડિસ્કાઉન્ટ બી કરી આપશે, તો જરૂરથી વિઝિટ કરજો ત્યાં.
yes. दुपट्टा वगैरह भी है यहाँ पे। एंड ये चनिया चोली एक थोड़ी अलग दिखी है, तो ये हम लोग करवा रहे हैं।
Brijesh Purohit.
Look at the chaniya choli guys, बहुत ही ब्यूटीफुल है ये।
આમાં અહીંયા
કેટલાથી? 1200 से સ્ટાર્ટ થાય છે ને? હા, black colour and this is white colour. કેટલા મીટરનો ઘેર છે? 12 મીટર. ઓ, 12 મીટરનો ઘેર છે. My God, so beautiful भी है गाइस यहाँ पे। बट यहाँ पे ज़्यादातर चनिया चोली मिलेगी आपको। चश्मा है यहाँ पे, गोइंग टू
એની હાટું 500 રૂપિયા કેડીઓ લીધો.
શું છે?
पीस में गाइस 100।
100 રૂપીસ,
અને આ પાટલા, પાટલા શું ભાવ કીધા કાકા?
150ના બે.
150ના બે. ઓકે ગાઈઝ, અત્યારે એવું થાય છે ને કે બધા ઓલમોસ્ટ રેપઅપ કરીને જઈ રહ્યા છે. ઓલમોસ્ટ ઘણી બધી જગ્યાએ એવું છે. હમણાં કાકાએ પણ અમને એવું જ કીધું, બટ અમે લોકો કેપ્ચર કરીએ છીએ જેટલું બી પોસિબલ થાય. કેટલાથી સ્ટાર્ટ, કેટલાથી થાય?
400 થી થાય છે 1800 સુધી.
ઓકે,
હાય ગાઈસ, તો અમે લોકો અહીંયા બીજી ત્રીજી લેન ફરી રહ્યા છે અને પછી અહીંયા અમુક અમુક જે સ્ટોલ છે એમાં બહુ જ મસ્ત એવા બ્લાઉઝ છે. લાઈક પેલો સ્ટોલ કયો હશે બ્લાઉઝવાળો?
70 સમથિંગ હશે.
70 સમથિંગ છે. 74ની એક્ઝેક્ટ પાછળવાળો જ સ્ટોલ છે, જેમાં બહુ જ એવા મસ્ત મસ્ત બ્લાઉઝ છે, તમને એકદમ સારા એવા પ્રાઇસમાં મળી જશે. એન્ડ બાકી બધા અહીંયા દુપટ્ટા અને વિન્ટેજનું કલેક્શન અહીંયા બહુ છે. આ વર્ષે ઘણું બધું કલેક્શન છે નિકોલમાં, જે મેં પહેલાં કીધું એમ. તો તમે લોકો અહીંયા શોપિંગ કરવા માટે આવી શકો છો.
કેટલા વાળા આ દુપટ્ટા?
તો બસ બધી જ જગ્યાએ જે છે સેમ ચણિયાચોળી ઓલમોસ્ટ તમને મળી જશે, સિમિલર કલેક્શન મળી જશે અને ગામઠીનું કલેક્શન ધીરે ધીરે જે છે તમને ઓછું જોવા મળશે. બાકી ડિજિટલ પ્રિન્ટ, અજરખ અને સિમ્પલ બોર્ડરવાળા ચણિયા તમને વધારે જોવા મળી રહ્યા હશે.
તે નંબરનો સ્ટોલ છે.
શું છે?
આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, એક મિનિટ ચાલુ રાખો. અરે આ નહીં હો, અરે આ નહીં, બીજા કોઈ બી 1500 રૂપિયામાં કહી દો.
ખાલી આ બે સિવાય કોઈ બી 15, આ બે અજરકની જે બે છે એ બે સિવાય 1500.
1500, આ બે સિવાય બીજા કોઈ બી 1500 રૂપિયા. હા, અજરકની બે સિવાય 1500 રૂપિયા, એક આને છોડી 1500 સિવાય બાકી કોઈ બી 1500 રૂપિયા.
આ બી ઓકે, આ બધી 1500.
ખાલી ચણિયા લેવા હોય ને તો 700 રૂપિયા કહી દો.
તો ગાઈઝ, 34 નંબરનો સ્ટોલ છે કે ત્યાં તમને 1500 રૂપિયાની ચણિયાચોળીની પેર મળી જશે.
હા, ફૂલ સેટ, ફૂલ સેટ કહી દેજો.
અને 700 રૂપિયામાં ચણિયા.
700 રૂપિયામાં ચણિયા, 600 રૂપિયામાં, 600 રૂપિયામાં, 600 રૂપિયામાં બ્લાઉઝ.
700 રૂપિયામાં ચણિયા. આજે સિમ્પલ ચણિયા છે, આ વર્ષે જે ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે, એ તમને 700 રૂપિયામાં મળવાના છે મિની લો ગાર્ડનમાં 34 નંબરના સ્ટોલ ઉપર. અને એમાં તમને ઘણા બધા કલર મળી જશે અહીંયા. Wine, blue, white, navy blue, બધા જ કલર તમને અહીંયા મળી જવાના છે.
કોઈ બી કેટલાના કીધા?
600 રૂપિયા બ્લાઉઝ કોઈ બી
બે ત્રણ બતાવી દઉં ખાલી.
600.
ફેન્સી બ્લાઉઝ જો તમને આ 600 રૂપિયામાં મળશે.
કેટલાના છે આ?
600, હા, કઈ નહીં મળે, 600માં મળશે.
600.
નવા ફેન્સી બ્લાઉઝ 600 રૂપિયા, 600, ખાલી 600.
પણ
જો લઈ જાઓ, 600 રૂપિયા ખાલી.
શું ભાવ છે બેન? 550. અને અજરક 650. અને આના બી
ગાઈઝ ઓલમોસ્ટ, હા, એકચ્યુઅલી એટલા બધા સ્ટોલ છે અહીંયા.
જોઈ જોઈને એવું થઈ ગયું કે યાર, કેટલું જોઈએ, કેટલું જોઈએ એમ.
એન્ડ અત્યારે અમે બસ હવે જોઈ જોઈને જઈ રહ્યા છે. બે
લાઈક ચણિયાચોળી ચણિયાચોળી થઈ એમ, બસ હવે એવું થઈ ગયું, ભરાઈ ગયા, ભરાઈ ગયા.
જેવું મારું ફૂડ સિરીઝમાં થતું હોય છે એવું આ વખત ચણિયાચોળીમાં થયું છે. આ ટાઈપની ચણિયાચોળી તમને અહીંયા મળી જશે, વ્હાઈટ ને એ બધી ઘણી બધી વેરાયટી છે. એટલી બધી વેરાયટી જોઈને ગાંડા થઈ, કયું લેવું કયું નહીં એ જ વિચારવા જેવું છે. શું છે પ્રાઇસ આની?
આ તમને 2650માં આખી ટુ પીસમાં આવશે અને 12 મીટરનો ફ્લેર રહેશે.
2650માં. અને સ્ટાર્ટ કેટલાથી થાય તમારા અહીંયા સ્ટોલમાં? સ્ટાર્ટ કેટલાથી થાય છે?
સ્ટાર્ટ અમારે 1550થી આખી પેર ચાલુ થઈ જશે તમને.
1500થી. ઓકે. 12 મીટરનો ઘેર છે, ઓરિજિનલ મિરર બ્લાઉઝ અને ચણિયા પણ છે અહીંયા. આની શું પ્રાઇસ છે?
આ તમને 950માં પડશે, આ 850માં પડશે.
ઓકે.
આ બધા તમને મિરર વર્કમાં, હેવી મિરર વર્કમાં બ્લાઉઝ, કોડીમાં હેવી બ્લાઉઝ આવશે.
આની શું છે?
આનું શું છે?
આ તમને 1150માં પડશે.
1150.
અને હેવી ગજી, તમારે ગજી મટીરિયલમાં ફેબ્રિક સારું રહેશે અને ઓરિજિનલ વિન્ટેજ ઉપર આવશે.
હમ હમ હમ
અને
આ કેટલા મીટર વાળું છે?
આ 16 મીટરનો ફ્લેર વાળો ચણિયો.
16 મીટર. 16 મીટરનો ઘેર છે ભાઈ.
16 મીટર એમ.
વાવ.
શું છે એના?
તમને આ 550માં પડી જશે, વિન્ટેજ
દુપટ્ટો 550. Wow, so good.
ફૂલ લેન્થમાં આવશે આખું.
વર્કનો છે દુપટ્ટો. આની શું પ્રાઇસ છે?
આ તમને 650માં આવશે, ઓરિજિનલ મિરર વર્ક,
650. સો વાવ.
લગડી પટ્ટા વાળો આવશે આ.
650.
અહીંયા માર્કેટની સામે અમે આવી ગયા છે વોફલ ખાવા માટે. અમને દેખાઈ ગયા છે 50 રૂપિયા.
રહેવાય જ નહીં.
યસ, તો કઈ ખાઈશું? નટેલા.
લખ્યા કચ્ચા
એ રહી જો ચોકલેટ વોફલ.
ચોકો બ્લાસ્ટ.
ગરીબો બધું મેન્યુ જોઈને 50 વાળી જે વોફલ એ જ ખાય છે.
બની બી ગઈ.
ગાઈસ, બટ એમાં એવું છે કે અમે લોકો હમણાં જ બહારનું ઘણું બધું ખાધું છે, અમારે નથી ખાવું અને અત્યારે 2 દિવસમાં અમે બહાર is here.
ચોકોનો બ્લાસ્ટ કર્યો. પકોડી की જેમ પાંચ ખાઈ લેવી પડે, ચાર પાંચ 100 की પકોડી, મીઠી પકોડી.
વાળી પકોડી હો. ચલ ખા, ટેસ્ટ ટેસ્ટ. ગરમ ગરમ મળમ નાખે. વર્થ.
પકોડી.
મીઠી પકોડી.